અત્યારે આપણે આવ્યા છીએ લિયા અને અહીંયા છે વાછડા દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો, અત્યારે હરિયાળી છે અને આવી છે મંદિર. તો આપણે પહેલાં તમને હું જાણકારી દઈ દઉં કે વાછડા દાદાનું મંદિર છે, પછી આપણે જઈ મંદિરના અંદર. તો ચાલો, અને રોડ છે જે કોણ જાય છે ને આ છે લિયા. તો હવે આપણે જઈએ મંદિર. મિત્રો, પહેલાં તો હું તમને દાદાની પ્રસાદીને માટેની જે દુકાન છે તે દેખાડું. ચાલો તો
જબલું હોય છે કાંથી? લાવો.
પ્રસાદી લઈ લઈ. તો મિત્રો ચાલો, હવે ડુંગર ઉપર દર્શન કરવા જઈએ અને ઉપર સ્ત્રીઓને જવાની મનાઈ છે. અને હવે આપણે પ્રસાદી લઈ લીધી છે, તો હવે આપણે જઈએ ફાઇનલી ઉપર. ઉપર જવા માટે અહીંયા પગથિયા બનાવેલા છે. અને તો આ છે દાદાનું રસોડું, તમે જોઈ શકો છો. તો અહીંયા હવે આપણે નારિયેળ વધારવાનું છે. જ્યાં છે હું મિત્રો, અત્યારે આપણી પાછળ છે તળાવ, તો હું તમને સરખી રીતે દેખાડું. અને દાદાનું તળાવ પણ કહી શકાય છે અને માથું મેદાન પણ છે, એની પાછળ છે તળાવ, જોઈ શકો છો. પવનચક્કી પણ છે. આપણે દાદાની પ્રસાદી વધેરી છે અત્યારે, પછી આપણે દાદાને ચડાવશું. મિત્રો, પાછળ છે લીયા અને તમે જોઈ શકો છો આ એકદમ મસ્ત નજારો. શ્રીફળનું પાણી તમે પી શકો છો, માણસને પ્રસાદી લેવી હોય તેના માટે માળા પણ છે, તમે જોઈ શકો છો. બધી અત્યારે એટલી બધી હરિયાળી છે અને તળાવ ભરેલું છે અને અહીંયા ગાયો પણ પાણીને એવું પીવા આવે છે. અને આમ લીયાના થોડાક ટાવર દેખાય છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે છીએ ફોનથી આઠ કિલોમીટર દૂર અને એકદમ અહીંયા હરિયાળીવાળું છે બધું પાછળ. અને આમ પણ એ બધું દેખાય છે થોડુંક, અને ત્યાં બધું છે થોડુંક ડુંગરા જેવું દેખાય છે. તમે ભરાણું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બધી પ્રકારની બધી વસ્તુ અલગ અલગ વેચાય છે. તો મિત્રો, આ જ છે વાછડા દાદાના મંદિરનો મેળો.
તો આ છે વાછડા મંદિરનો મેળો, અત્યારે ભરાઈ ગયો છે આખી રીતે અને બધું મળી જાય અહીંયા. તમારે જે વસ્તુ જોઈતી હોય તે અહીંયા બધી મળી જાય છે, રમકડા ગમે બધું બહુ ઓછા રૂપિયામાં મળી જાય. અને મને તો અહીંયા દર રવિવારે ભરાય, દર રવિવારે અહીંયા મેળો ભરાય છે અને બધા અહીંથી આવે છે, દૂર દૂરથી બધા વેચવા અમારા ગામથી પણ આવે છે. અને એકદમ મસ્ત રીતે ભરાઈ ગયો છે, જામી પણ ગયો છે. તો ચાલો આપણે જઈએ. ને એકદમ તમને બધા જેટલા ભાવમાં જોતું હોય એટલા ભાવમાં તમને બધું વસ્તુ મળી જાય છે. અને ગમે એવા પ્રકારના રમકડા હોય બધું તમને આરામથી મળી શકે છે. ને બાયુનું પણ એટલી બધી વસ્તુ મળી જાય છે. અને ત્યાં થઈ ગયો છે તડકો, તો ચાલો હવે આપણે કંઈક ખાઈ લઈએ. થોડો તડકો થઈ ગયો છે એટલે હવે આપણે ખાઈ લઈએ ઠંડુ. અત્યારે આપણે આવી ગયા છીએ ફિલહાલ આઈસ્ક્રીમ ખાવા. તો તમને દેખાડું કે આઈસ્ક્રીમ કેવું છે. તો આવી ગયું છે હવે આપણું આઈસ્ક્રીમ. તો ચાલો આપણે ખાઈ. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, અને કારણ કે હવે મેળો હવે બહુ જામી ગયો છે એટલે તડકો પણ બહુ થઈ ગયો છે. હવે આપણે ઘર જવું જોઈએ, એટલે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો થોડુંક પાણી પાણી પીતા જઈએ અને પછી જઈએ ઘર. તો અહીંયા પણ નર્મદાનું શુદ્ધ પાણી એકદમ આવે છે, તો તમે આવો તો તમે પણ પીજો. અને એમાં કંઈ ગોબરું બોબરું નથી હોતું અને ભીડ પણ એટલી જ છે. અત્યારે ગાયો આવી ગઈ છે, તો ચાલો. રવિવાર હતો એટલે હવે વાસા દાદાથી આપણે પાછા ફર્યા ને વાસા દાદાના રોડ ઉપર છે જે વાસા દાદાનું મંદિર છે તેના રોડ ઉપર આપણી વાડી આવે છે, જે તમને ખબર જ છે. અને આપણે વાડી ઘડીક બેઠા છીએ અત્યારે, તમે જોઈ શકો છો ફૂલ હરિયાળી છે વાડીમાં. અને મેળામાં તો મને બહુ મજા આવી છે. હવે આપણે થોડીક અહીંયા લાગ્યું કે હવે હરિયાળીમાં થોડીક મોજ કરી લઈ. અને તડકો તપી ગયો છે ફૂલ, એટલે પણ આપણે અહીંયા આવી ગયો છે એકદમ છાંયો, એટલે આપણે અત્યારે છાંયે બેસી ગયા છીએ. અને આપણી ખોખી પણ અત્યારે ખાવા લાયક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આખી હરિયાળી છે, તમે જ્યાં જાઓ ત્યાં નકરો છાંયો અને છાંયો છે. અલગ અલગ પ્રકારના ઝાડવા વાવ્યા છે મારા પપ્પાએ. અને અત્યારે નાખી દીધી છે નીચે થોડી કપચી, જે પેલા ધૂળ હતી એને પેલા હવે નાખી દીધી છે અત્યારે કપચી. અને આપણે અહીંયા પણ આપણે તુલસીમાં ઉગી ગયા છે, પેલા આપણે આવ્યા હતા તે દી નહોતા ઉગ્યા. અને આમાં કંઈક તો અહીંયા પણ એટલી હરિયાળી છે, એટલે આ એક ઝાડવું છે. આ બધે ભેગા ગણે થઈને તમે ગણો તો તમે ગણી ન શકો કે કેટલા છે, એટલા બધા છે આપણે અત્યારે.
અને મને તો અમારી વાડી આવું બહુ ગમે છે અને તમે દેખાડી દઉં. અને અહીંયા પણ બ્લુ બ્લુ ફૂલ છે, હું તમને દેખાડી દઉં કે કોકે કે ફાઇનલી હવે આવી ગઈ છે દિવાળી. તો વીસ તારીખે દિવાળી છે અને આજે થઈ છે પાંચ તારીખ અને રવિવાર. તો વીસ તારીખે છે દિવાળી અને પંદર તારીખે છે આપણા વેકેશનનો પહેલો દિવસ, ચૌદ તારીખે છે છેલ્લી પરીક્ષા. તો હવે આપણા પરીક્ષાની બહુ વાર નથી, તો નવ દીમાં આપણી પરીક્ષા થાય છે પૂરી. અને ચાલુ થઈ આપણે કાલ ગઈકાલે અને ગઈકાલે તો ગુજરાતીનું પેપર ને એના પરમદી તો પરમદી હતું ગુજરાતીનું પેપર ને કાલે હતું ગણિતનું પેપર. એટલે હવે તો એમાં સમજી લેવાનું કે ગણિતનું પેપર ગયું એટલે એમાં સમજી લેવાનું કે વેકેશન પડી ગયું, કારણ કે બધાથી અઘરું પેપર એ હતું જો આપણે બહુ સારું ગયું છે. અને હવે તે જ પેપર ખતમ થતાં હવે આપણું આગલું પેપર કાલે સોમવાર કાલનું પેપર છે વિજ્ઞાન, અને વિજ્ઞાન પછી છે આપણે હિન્દી, હિન્દી પછી છે સમાજ, સમાજ પછી છે અંગ્રેજી, અંગ્રેજી પછી સંસ્કૃત, સંસ્કૃત પછી જીકે, જીકે પછી કોમ્પ્યુટર, કોમ્પ્યુટર પછી કોમ્પ્યુટર પછી ચિત્ર, હા પછી આપણું છેલ્લું પેપર જીકે છે. પછી થઈ જાય છે બધા આપણા પેપર પૂરા. મને તો એક જ વાઇટ છે કે જ્યારે આપણું પેપર પૂરું થાય, જલ્દી પેપર પૂરું થાય, જલ્દી ક્યારે વેકેશન પડે અને જલ્દી ક્યારે હવે આપણે દિવાળીના ફટાકડા ફોડી. તો દિવાળી મારો બીજા નંબરનો ફેવરેટ તહેવાર છે અને પહેલા નંબરનો તો તમને ખબર જ છે, હવે મારે તમને કેવું નથી, નકર પછી તમે કહેશો કે હવે તો બહુ કઈ રીતે. પણ આપણો એ પહેલા નંબરનો ફેવરેટ તહેવાર તો આવી ગયો છે અને હવે આવી ગયો છે આપણો બીજા નંબરનો ફેવરેટ તહેવાર. આ વિડીયોને તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હવે આપણે મળીએ આપણા આગલા બ્લોગમાં.